વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ટ્રેક્ટર છે અને તેની સાથે ટ્રેલર, એટલે કે આખો સેટ આપવાનો છે. જેમના ઓનર છે અશોકસિંહ. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો ટ્રેક્ટર અને ટ્રેલર. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, મહિન્દ્રા ટ્રેક્ટર છે. 2014ના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર કલર કરવામાં આવ્યો છે, આખું કલર કરેલું ટ્રેક્ટર અને ઓરિજિનલ કલર વાપરવામાં આવ્યો છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ટ્રેક્ટર ઓઇલ બ્રેકવાળું જોવા મળશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. આખું કલર કરવામાં આવ્યું છે. મહિન્દ્રા 265 ટ્રેક્ટર સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર 75 ફૂટનું ટ્રેલર છે. ટ્રેલરમાં તમને કાગળ નહીં મળે, લખાણ મળી જશે. ઉમિયા ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. બાકી ટાયરનું કન્ડિશન પણ સારું છે. વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરી અને વધારે માહિતી તમે મેળવી શકો છો. અને માર્કેટમાં ક્યાંય પણ આથી સસ્તી અને સારી વસ્તુ મળશે નહીં, તો વહેલી તકે અશોકસિંહનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમતની વાત કરું, 2,65,000 રાખવામાં આવેલી છે કિંમત. કિંમત ફિક્સ છે, ભાવમાં ફેરફાર થશે નહીં. આ ભાવમાં તમારે 2,65,000માં સેટ લેવો હોય તો જ ફોન કરવાનો. ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો પણ રાજકોટ અને પ્રોપર તમને રાજકોટની અંદર જય ભવાની હોટલ પાસે જોવા મળશે. માધાપર ચોકડી, જય ભવાની હોટલ. તમારે ટ્રેક્ટર ટ્રેલર લેવાય, અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના 81559 વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો. ટ્રેક્ટર છે Massey 1035 J series tractor વેચવાનું છે. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે.
મોડલની વાત કરું, 2009ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને આખી ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, નવા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. ચારે ચાર ટાયર નવા છે. 2009ના મોડેલનું વન ઓનર જે સિરીઝ ટ્રેક્ટર, કિંમત અંદાજિત 2,25,000. કિંમતમાં રૂબરૂ સ્થળ પર થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 787895વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, સિલ્વર કલરમાં છે, આઈસર 368. આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2017ના મોડલનું ટ્રેક્ટર છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. Engine powerful, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. કુલદીપભાઈને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. પાર્સિંગ ચાલુ જોવા મળશે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટોટલ જવાબદારી ઘર ઘરા, વન ઓનર ટ્રેક્ટર. કિંમતની વાત કરું, 3,20,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કુલદીપભાઈ રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કુલદીપભાઈનું ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને મેઘા પીપળિયા ગામે જોવા મળશે.
ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કુલદીપભાઈ નામ 99048 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો, કરી લેજો. સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે. સ્વરાજ 735 FE tractor 39 horse પાવરનું જોવા મળશે. મોડલની વાત કરું, 2013ના મોડલનું છે આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે અને ટ્રેક્ટર તમે જોઈ શકો છો, આખું ક્લીન ચોખ્ખું ફૂલ સાચવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. 2013ના મોડેલનું, company fitting, top condition, one owner. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, 40% જેવા ટાયર, કંપની ટાયર 40% અને પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમતની વાત કરું, 3,25,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 787895વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. નહીં પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. પાવર ટ્રેક 439, આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, 41 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું, 2011ના મોડલનું આ ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. 2011ના મોડલનું, એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કંપની ફિટિંગ જોવા મળશે. પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એક હાથે ચાલેલું આખું ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમની માહિતી કઈ રીતના મેળવવી આગળ બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટાયર કંપનીના ટાયર પહેલી વખત રિમોટ કરાવેલા જોવા મળશે. ટોટલ જવાબદારી. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ, ડબલ પીટીઓ ગેર જોવા મળશે અને 2011નું મોડલ, 2014નું પાર્સિંગ બુક, કાગળિયા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ, એન્જિન આખું કંપની ફિટિંગ. અને ટ્રેક્ટરની કિંમત 2,35,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166વાળા નંબર પર ફોન કરી. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. આઈસર 557 સિલ્વર કલરમાં ટ્રેક્ટર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2018ના મોડલનું ટ્રેક્ટર અને આઠમો મહિનો છે. ટ્રેક્ટર કમ્પ્લેટ આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. માત્ર 3502 કલાક જ ચાલ્યું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ આખું ઓરિજિનલ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં આખું પેટી પેક ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ઘરઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ, રિવર્સ પીટીઓ અને મલ્ટી સ્પીડ જોવા મળશે. ઓઇલ બ્રેક પણ છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટાયર તમે વિડીયો અંદર જોઈ શકો છો. એમઆરએફ કંપનીના ટાયર નાખવામાં આવ્યા છે. આગળના પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત તમારે ઓનરનો કોન્ટેક કરી અને જાણવાની રહેશે. કિંમત વ્યાજબી કરી આપવામાં આવશે.
ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, નાના સુરકા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 93137વાળા નંબર છે તે ઓનરના છે, દીપકભાઈના કોન્ટેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. સોનાલિકા ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે, અશોકસિંહને વેચવાના છે આ બંને વસ્તુ વ્યાજબી ભાવે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સોનાલિકા 740, મોડલ છે 2001નું, 2001ના મોડલનું આ tractor. Engine powerful, gear hydraulic complete. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર આખું કલર કામ કરવામાં આવ્યું છે અને engine powerful, gear hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી પણ હું બધી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને આ સેટ લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, જો વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટ્રેક્ટરના ટાયર પણ સારા જોવા મળશે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને પાર્સિંગ પૂરું છે, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની સાથે ટ્રેલર આપવાનું છે, ટ્રેલર પણ તમે જોઈ શકો છો, 75 ફૂટનું ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, ઉમિયા ટ્રેલર. ટ્રેલરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, બુક જોવા નહીં મળે, લખાણ તમને મળી જશે, બુક વગરનું લખાણવાળું ટ્રેલર. તમે વિડીયો અંદર સેટ ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત ટ્રેક્ટર અને ટ્રેલરની 2,15,000 રાખવામાં આવી છે. તમે વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરી શકો છો. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સેટ તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર ટ્રેલર લેવાય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559વાળા નંબર પર ફોન કરી બંને વસ્તુ લઈ શકો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, આઈસર 485 485, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. 45 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, 2009ના મોડલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. Engine powerful, gear hydraulic complete.
ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની બધી માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, બેટરી નવી નાખવામાં આવી છે, ટોપ કન્ડિશન, આખું જવાબદારીવાળું ઓરિજિનલ ટ્રેક્ટર. ટાયર્સ છે તે 60% જેવા ટાયર જોવા મળશે. કિંમતની વાત કરું, 2,10,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ, 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.